પોતાના અનુભવો આપણને જણાવતા હોય છે. પણ મારો એક નિયમ છે કે જેટલું કરતા હોય એટલું જ બોલવું. પ્રાકૃતિક ખેતી કરતો નથી એટલે પ્રાકૃતિક ખેતીની વાત કરતો નથી, બરાબર? બાકી જાણું છું બધું, જીવામૃત બનાવું છું, બધું ખબર છે. આજથી 4-5 વર્ષ પહેલાં કોનાજીને ખબર છે, ભદ્રીવાડી ગામની અંદર આખા કાંકરેજ તાલુકાની અંદર લગભગ કોઈ પ્રાકૃતિક ખેતી નહોતું કરતું. ત્યારે આપણે જોમફળ વાયા હતા ને 1-1 કિલોના જોમફળ લાવ્યા હતા. અને એ સમયે કંપનીનો માણસ આવ્યો હતો અને એણે મને એવું કીધું હતું કે આ જે જામફળનો સ્વાદ છે એવો સ્વાદ આખા ભારતના કોઈ બગીચાની અંદરથી મેં પોતે ચાખેલો નથી એમ. એટલે સ્વાદ લાવવા માટે શું કરવું પડે, આ છે ના છે, બધી પ્રક્રિયાઓ હોય છે. અત્યારે ખેતી કોઈને કરવી ગમતી નથી. કારણ એક તો આ રાસાયણિક ખાતરોના પકવેલું ધોન આપણે ખાઈએ એટલે એક તો આપણા શરીરની અંદર નબળાઈ આવી ગઈ, કોઈને મજૂરી કરવી નથી, મજૂરી કરવાથી પાછા પડી ગયા. એટલે મજૂરી કરવાથી પાછા પડી ગયા એટલે ખેતીમાંથી રસ ધીમે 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 ઉઠતો ગયો. પણ આજે તમારે લખવું હોય તો લખી રાખો, જેટલા યુવાનો બેઠા છે એમને ખાસ કહું છું, ઇંગ્લિશ મીડિયમમાં ભણેલો છું, માઉન્ટ આબુ, ઇંગ્લિશ બોલતા બહુ સારી રીતે આવડે છે, પરફેક્ટ એકદમ, બરોબર. પણ મારો એક નિયમ છે કે જેમ જે આવડતું હોય પીરવવું.
હા.
એટલે આજથી તમારે લખવું હોય તો લખી રાખો, આજથી 7 કે 8 વર્ષ પછી. અત્યારે જમાનો એવો છે કે જેના ઘરે ખેતી હોય અહીંયા વસ્તી સોડી વાળવા માંગતી નહીં અત્યારે, કે ભાઈ તમારો છોકરો ખેતી કરતો હોય તો અમે તમારા ઘરે સોડી નહીં હાલે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને પહેલા સિસ્ટમ શું હતી?
નોકરી શું ખેતીવાળાને
ખેતી કેટલી છે, જમીન કેટલી છે, આ એક જમાનો હતો.
હા, એને હા,
પણ આજથી 6 કે 7 વર્ષ કે 8 વર્ષ કે 10 વર્ષ પછી મારા શબ્દો તમારે લખી રાખવા હોય તો લખી રાખો, ખેતીનો એક એવો જમાનો આવશે કે લોકો, સિટીના લોકો એવું પૂછશે કે તમારા ઘરે જમીન છે ને તમારા દીકરાને ખેતી સારી કરતા આવડતું હોય, પ્રાકૃતિક ખેતી કરતા આવડતું હોય તો જ અમારી દીકરી તમને આપવી છે.
સમય આવશે.
આ સમય આવવા જઈ રહ્યો છે ટૂંક સમયની અંદર.
આવી ગયો, આવી ગયો છે.
અને જે જે લોકોએ, જે વડીલો છે એમણે આ બધી સ્થિતિનું જે એમની નજરોની સામે જે બદલાવ થયો છે ખેતીની અંદર એ બધો જોઈ રહ્યા છે અને અંદર ખાને ખૂબ દુઃખી છે કે મારું બેટું અમે 2 વીઘાની અંદર ખેતી કરતા અને એમાંથી 100 મણ બી ઉત્પાદન આવતું ને તો એ આખું વરસ અમારું ઘર સુખ શાંતિથી એમાં ખાઈ લેતું. પણ ત્યારે એ લોકોના કોઈ ખર્ચા નહોતા, ક્યાંય મોબાઈલ નહોતા, ખાવા ખર્ચમાં કોઈ શોખ નહોતા. અત્યારની યુવા પેઢી ખાલી પીઝા ખાવા જાય ને પીઝા તો 100 રૂપિયાથી મોડી 1000 રૂપિયાનો પીઝા મળે છે. એટલે આપણા શોખ વધી ગયા. એક ઘરની અંદર, મારા ઘરની વાત કરું તમને, બીજાનો દાખલો હું હાલતો નહીં, મારા મોંએ જ વાત કરું. મારું કુટુંબ 4 જણનું છે, અમે 2 જણ ને 2 છોકરા, તોય 3 મોબાઈલ છે ઘરમાં, અને એમાં મારા તો 2 કાર્ડ છે, એટલે 4 મોબાઈલ થયા. 4 મોબાઈલનું રિચાર્જ તમે મહિને ખાલી 200 રૂપિયાનું ગણો,
300 રૂપિયા થઈ ગયા.
1200 રૂપિયા મારા ઘરનું જો મોબાઈલ બિલ જ આવતું હોય તો મારે 1200 રૂપિયાથી વધારે કમાવું મારી ફરજ બને છે. અને 1200 રૂપિયાથી વધારે આપણે ના કમાતા હોઈએ તો ખોટનો ધંધો તો તે જ થઈ ગયો, બીજું ખાવાની બીજી વાત તો છોડી જ દો. એટલે શોખ વધી જવાના કારણે જીવન ક્યાંક ને ક્યાંક થોડુંક તકલીફ ભર્યું થયું છે. હમણાં 2 દિવસ પહેલાં હું એક વૃક્ષની મિટિંગમાં ગયો તો જર્મનીનું વૃક્ષ છે દાદા. એ વૃક્ષની ખાસિયત એવી છે કે એક વર્ષની અંદર 15 ફૂટ વધે છે અને એના મૂળ 3 ફૂટથી વધારે ઊંડા જાય છે. હવે એ વૃક્ષ આપણે બધા શાક તો તમે બધા ઓળખો જ છો, બરોબર? શાકનું લાકડું કિંમતી હોય, જ્યારે તમે વેરાવા જો તો બીજા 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 ઝાડખંડ વેરાવો એના કરતાં ઓની વેરામણ વધારે લે, કેમ કે કાઠું ઝાડ આવે. હવે આ એક જર્મનીનું વૃક્ષ આપણા બનાસકાંઠાની અંદર આવ્યું છે અને બનાસકાંઠાની અંદર આવ્યું છે તો જર્મનીની અંદર એ વૃક્ષ 10 વર્ષની અંદર તૈયાર થાય છે અને ભારતની અંદર એનું વાતાવરણ ખૂબ સેટ થાય છે એટલે 7 વર્ષની અંદર તૈયાર થઈ જશે. અને હાગ કરતાં કિંમતી, એને ઉદેવ ના ખાય, બરાબર? આ વાત હું એટલા માટે કરું છું કારણ કે વૃક્ષો કાપવાનું, નિકંદન કાઢવાનું ખૂબ ચાલે છે અત્યારે. દરેક વ્યક્તિ આપણે ગમે ત્યારે બજારમાં થરા બાજુ જઈએ તો ટ્રેક્ટરના ટ્રેક્ટર ભરેલા આપણે લાકડાના દેખાય છે. અને એના કારણે ક્યાંક ને ક્યાંક જે પૃથ્વીનું સંતુલન હતું એ સંતુલન બગડતું ગયું. તમે જ્યારે કોરોના આવ્યો ત્યારે ઓક્સિજનની વેલ્યુ આપણે બધાને સમજણ પડી કે ભાઈ ઓક્સિજન મળે તો માણસ જીવી શકે એમ છે, બાકી ઓક્સિજન ના હોય તો અમારા ઘરનો માણસ બીમાર છે, કોરોના થઈ ગયો છે, એ જીવી શકે એમ નથી. અને એ સમયે હું તો ઈશ્વરનો આભાર માનું છું કે એણે કોરોના મોકલ્યો. તમને બધાને ઓક્સિજનનું મહત્વ તો ખબર પડી, નહીંતર અત્યારે ગંઢિયાને ખબર છે કે ઓક્સિજન એટલે શું, નહીંતર તો તમે ઓક્સિજન ઓળખતા જ નતા કે ઓક્સિજન એટલે શું. પ્રાણવાયુ મનુષ્ય માટે કોઈ હોય તો એ ઓક્સિજન છે, અને પ્રાણવાયુ ના હોય તો આપણે જીવી શકીએ નહીં. અને પ્રાણવાયુ આપણને વૃક્ષો ખૂબ આપે છે. એમ જ જે વૃક્ષની હું વાત કરું છું એ વૃક્ષનું નામ છે પોલોનિયા, અને 7 વર્ષની અંદર તૈયાર થઈ જાય છે. અને એક વર્ષ તમે 7 વર્ષે કાપો તો લગભગ મારા અંદાજ પ્રમાણે જેવો મને અનુભવ થયો છે એના પ્રમાણે હું કહું છું કે એક ઝાડ કમસે કમ 10 થી 15 હજાર રૂપિયાનું ગણો. એ તો મને 50,000 કહેતા હતા, પણ હું કાપ કૂપ મેલી જ તમને કહું રહ્યો. એક વૃક્ષ 15,000 રૂપિયાનું આપણે ગણીએ, એક વૃક્ષ 15,000 રૂપિયાનું થાય તો તમે 1000 છોડ વાયા હોય તો તમારે બીજું કોઈ કરવાની જરૂર ખરી? 7 વર્ષે તૈયાર થઈ જાય, એક વૃક્ષ 15,000નું થાય. અને એ વૃક્ષની ખાસિયત છે કે તમે એક વખત કાપો ને તો એ ફરી 7 વર્ષે ફેર તૈયાર થાય, એવું 10 વખત તૈયાર થાય. એટલે 70 વર્ષ સુધી તમારે એકનો એક છોડ તમને આવક આલતું રહે. અને વચમાં તમારા આંતરપાક તરીકે જે પણ ખેતી કરતા હોય તમે કરે જવાનું, બરાબર? આ વૃક્ષની વાત થઈ ગઈ. હવે ઘણા બધા લોકોએ ઘણી બધી વાતો કરી. અમારે વેવાઈ છે કોનોજી, એ પણ પ્રાકૃતિક ખેતી લગભગ 7-8 વર્ષથી કરે છે અને એમણે પ્રેરણા કદાચ મારામાંથી જ લીધી છે. કોનાજી, મારામાંથી તમે ઈચ્છા થઈ ને તમને કે મારે પ્રાકૃતિક ખેતી કરવી છે એમ. પણ હવે આપણને પ્રાકૃતિક ખેતી તમારે બધાને કરવી છે. હમણાં ભાઈએ વાત કરી, તમારે બધાની ઈચ્છા છે કે મારે પ્રાકૃતિક ખેતી કરવી છે, પણ તમે પાછા કેવો પડો છો ખબર છે?
એક તો ભાવ ના મળવાનો બીક આપણને, કોણ લઈ જશે, તો એના માટે સરકાર અત્યારે ખૂબ સારું કામ કરી રહી છે. સરકાર એ કામ કરી રહી છે કે જેટલા પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માગે છે એમનું એક ગ્રુપ બને અને એ ગ્રુપના માધ્યમથી તમારા ખેતરને સર્ટિફિકેશન કરાવવું પડે, સરકારમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડે કે અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, તો તમે ધારો એટલા ભાવ તમને મળે. અને જેમ ફોજાજીએ કીધું એમ, એમના મરચાં પ્રાકૃતિક ન હોવા છતાંય એમના ખેતર ઉપર હરાજી પાડતા વીડિયા અમે જોયા છે. વેપારીઓ ત્યાં આવીને એમના ખેતર ઉપર હરાજી પાડે, લગભગ 65 રૂપિયા હરાજીનો વીડિયો મેં જોયેલો છે એમનો. હવે તમે વિચાર કરો, 65 રૂપિયા કિલો મરચા જાય તો પણ ફોજાજીને બીજું કોઈ કરવાની જરૂર ખરી? એને છોકરા 7 લાખની ને મર્સિડીઝ બેન્ઝ લઈને ફરશે 10 વર્ષમાં. મર્સિડીઝ બેન્ઝ એટલે 2 કરોડ રૂપિયાની એક ગાડી આવે.
વધારે થાય એટલું જ વધારે વધારે આગળ જાય પાછળ.
આપને ભલું જ કીધું છે ને.
એટલે આપણે કહેવાનો મતલબ એ છે, હવે આપણને પૈસા કઈ રીતે મળી શકે? પૈસા આપણને કઈ રીતે મળી શકે? તમે મરચાં પકવો છો ધારો કે, તો તમને મરચામાંથી પૈસા ફોજાજી કરતા વધારે તમારે કમાવા હોય તો શું કરવું પડે? મરચાં હુકવવા પડે. મરચાં તમે હુકવીને વેચો આખે આખા, તો તમારે ધારો કે 500 રૂપિયા કિલો જતા હોય, એ જ મરચું તમે દળીને વેચો તો 800 રૂપિયા જાય. તમારી પાસે બધા રસ્તા છે ને તમને બધું આવડે છે, પણ આપણે બધા એટલા બધા આળસુ થઈ ગયા છીએ કે કશું કરતા નથી.
એ વાત રાઈટ.
હવે મેન વાત છે કે મારી વાત તમને કરું તો આપણે ટૂંક સમયની અંદર કાંકરેજ તાલુકાની અંદર વડા મારું ગામ છે, વડાની અંદર એક કંપની સાથે મેં એગ્રીમેન્ટ કર્યો છે અને માતાજીની કૃપા રહી તો લગભગ આખા આખા કાંકરેજ તાલુકાના તો ઠીક, પણ અડધું ડીસાનું શાકભાજી આપણે એક જ કંપની લઈ જશે આપણી જોડેથી ઘરે બેઠા. ફોજાજી
રાઈટ રાઈટ.
ફાર્મ ફ્રેશ કરીને કંપનીનું નામ છે અને સજીવન લાઈફ દ્વારા જોડે હું જોડાયો છું અને સજીવન લાઈફનું ખૂબ સારું કામ છે. અને અમે કરવાના શું તમારી જોડેથી લઈને, અમે 50% તમારી જોડેથી જે પણ શાકભાજી લેશું એને ડિહાઇડ્રેટ કરીશું. ડિહાઇડ્રેટ એટલે આપણે દેશી ભાષામાં હુકમણી. તમે બધા કાળે કરીને હુકમણી કરતા જ નહીં, પહેલાં ગવારની કાળે કરીને બધી હુકમણી કરતા જ નહીં. એ અમે તમારી જોડેથી લીલા મરચાં લઈને અમે લીલા મરચાંની હુકમણી કરી નાખીશું. તમારી જોડેથી અમે 15 રૂપિયા કિલો લઈશું ને અમે 150 રૂપિયા કિલો વેચીશું. વાત તમે સમજજો, તમારી તમારી વસ્તુ છે, પણ તમને ભાવ પેદા કરતા નથી આવડતા એટલે તમને નુકસાન છે.
નથી આવતા.
પણ તમને ભાવ જ્યારે તમારી વસ્તુના ભાવ, જેમ ફોજાજી હમણાં જ ફોનમાં કહેતા હતા કે 35 રૂપિયા જોતા હોય તો જ લેવા આવે ભાઈને કહેજો. તમે કંઈક એવી વાત કરતા હતા, મારા ખ્યાલથી મારા કાન ત્યાં જ હોય, એટલે 35 રૂપિયા ભાવ આવે તો જ આપણે મરચાં હાલવાના, ને શેઠને કહી દો આપણે એને નહીં હાલવાના, આપણે બીજા હાલશું. એટલે તમે જે વસ્તુ પકવો છો એનું મૂલ્ય તમે કરજો. કુંવરજીની વાત તમને કરો, કુંવરજીના ફાર્મ ઉપર આપણે બેઠા છીએ. કુંવરજી લગભગ 10 વર્ષથી મારા ટચમાં છે અને આપણે કોઈ ના કરી એવી ખેતી કરે છે, પણ એમની કોઈ વાત ના કરી એમના ફાર્મ ઉપર બેઠા તોય.
શું ખેતી કરે છે? એક્ઝોટિક વેજીટેબલ વાવે છે, એક્ઝોટિક શાકભાજી. હવે તમે તમારું નામ સાંભળો એટલે તમને અમારું બેટું શું નવું, એ તમે કાકડી વાવો લીલા કલરની, એ વાવે પીળા કલરની, બરોબર? અને તમે કાકડી વાવો એમાં હજાર વિના રોગ આવે, કુંવરજી વાવે એમાં કોઈ રોગ ના આવે, બરોબર? તમે કાકડી વેચો તો 10 રૂપિયા 15 રૂપિયા કિલો વેચો, કુંવરજીને ઘરે બેઠા બેઠા 50 રૂપિયા કિલો લઈ જાય. એટલે બજારની વસ્તી દેખાદેખીમાં ખૂબ મોને છે કે ફલાણા ઘરે પીળા કલરની કાકડી આવી હતી ને, એટલે છોકરા કહે કે આપણે બધું પેલા પડોશીની પીળા કલરની કાકડી લાવી, આપણે આવતા કાલે પીળા કલરની કાકડી લાવજો. સમજ્યા તમે? એને ઝુકીની કહેવાય, એનું ઇંગ્લિશ નામ છે ઝુકીની, લેટ્યુસ, એ બધું ઘણું બધું વાવે છે અને ખૂબ નોલેજવાળા વ્યક્તિ છે કુંવરસિંહ. એટલે કુંવરસિંહ જોડે પણ મારે વાત થઈ ગઈ છે ને મેં કુંવરસિંહને કીધું છે કે કંપની જોડે મારે વાત હા ચાલુ છે અને માતાજી લાજ રાખે તો કુંવરસિંહનું પણ જેટલું પણ શાકભાજી ઉત્પન્ન થશે એ બધે બધું આપણે જે પણ ભાવ નક્કી કરે બધું ભાવ અહીંયા આવી લઈ જઈશું અમે. એટલે આવી બધા કામ આપણે બધા ચાલુ છે. અને કાંકરેજ તાલુકાની અંદર જે કંપની સાથે મારે એગ્રીમેન્ટ ચાલુ છે એના પોલોનિયા વિશે તમને મેં વાત કરીને કે જેને જોડે વધારે જમીન હોય એ વિચારજો કંપની કઈ રીતે કામ કરે છે. હજુ મારી જોડે માહિતી પૂરી નહીં આવી, પણ માહિતી પૂરી આવશે તો કુંવરસિંહ જોડે શેર કરીશ. તમે બધા કુંવરસિંહને પૂછી લેજો, ભાઈ પેલા ભાઈ વાત કોક કરતા હતા ઝાડની, એ ઝાડની કોઈ માહિતી આવી હોય તો અમને કહે. ખૂબ સારું વૃક્ષ છે. માટી જે પાણીના કારણે ખેંચાઈ જાય છે એ માટી નથી ખેંચાતી, પાણી જમીનને પકડી રાખે છે, તમારા ખેતનું ધોવાણ બચાવે છે. પણ શેઢા પાળે વાવી શકાય એવું ઝાડ નથી, કારણ કે બકરણ ઢોરણ એને ખાઈ જાય છે, એટલું બધું મીઠું છે. એટલે શેઢા પાળે તમે વાવીને એમ કહો કે મારે પૈસા કમાવા છે એવી રીત નહીં. તમારા ખેતરની અંદર વ્યવસ્થિત જેવી રીતે તમારા છોકરોને મોટો કરો એવી રીતે મોટો કરવાની ગણતરી હોય તો વિચારજો. બાકી આપણે ખેડૂતે આપણા માલની એને પ્રોસેસિંગ કરતા જ્યાં સુધી ખેડૂત વેપારી નહીં બને ત્યાં સુધી ખેડૂત વર્ગ ક્યારેય સુખી થવાનો નથી. અને આજ દિવસ સુધી ખેડૂત માટે કોઈ વાત કરી જ નથી, કોઈ ખેડૂતની કોઈ દિવસ ચિંતા કરી જ નહીં. તમને આવીને બેઠી બેઠી વાતો કરે, કોઈ કંપનીવાળો આવે એની દવાઓ વેચવા આવે કે આ દવાથી નાખશો તો આર્યું થાય છે, તો આ દવા નાખશો તો આર્યું. બીજો વેપારી આવશે વળી કહે છે ના ના એ કંપની તો હવે ફેલ થઈ ગઈ, એ કંપનીની દવા તમે વાપરતા નહીં, નહીંતર તમારા ખેતરમાં રિઝલ્ટ આવું નહીં મળે. વળી તમે એની વાપરો. તમે બધાએ જાગૃત બનો. જીવામૃત, ઘન જીવામૃત, આવું બધું તમે ઘરે બનાવશો ને તો તમારે 80% 90% ખર્ચો તો એમને બચી જશે. એટલે તમને બધાને હું વિનંતી કરું છું કે મારા ઘરે કદાચ આ ડિહાઇડ્રેશન પ્રોજેક્ટ આજ હું પાયો ગાળવાનું ચાલુ કરાવીને આવ્યો છું, કદાચ આખો પ્રોજેક્ટ તૈયાર થઈ જશે તો હું કુંવરસિંહને પણ જાણકારી કરીશ. અને મારો નંબર પર તમારે બધાને લખવો હોય તો લખી લો, એકદમ આસાન નંબર છે 97122 97123, તમને મોઢે જ યાદ રહી જાય એવો છે, બરોબર? જ્યારે પણ જરૂર પડે મારા લાયક કોઈ પણ કામકાજ હોય તો મને પણ ફોન કરજો. અને ડિહાઇડ્રેશન પ્રોજેક્ટ આખો ચાલુ થઈ જાય તો તમે એક વખત એની મુલાકાત લેજો. બીજી વાત કે ટામેટા માટે પણ મારે કંપની જોડે વાત ચાલુ છે. તમે બધા ટામેટા વેચો, શું ભાવ વેચો? કોણ કોણ વાવે છે ટામેટા? આટલા કોઈ વાવે છે?
ચલો નથી વાવતા, પણ તમને ખબર છે કે ટામેટાના શું ભાવ હોય છે. જ્યારે ખૂબ ઉત્પાદન ટામેટાનું થાય ત્યારે 10થી મોડીને 15 રૂપિયા ભાવ વધીને હોય છે, એનાથી વધારે હોતો નથી. એ સમયે આપણે શું સ્થિતિ થાય છે કે આપણને માનસિક રીતે આપણે કંટાળી જઈએ કે સાલું એના કરતાં ટામેટા ના વાયા હોત તો સારું હતું. પણ કદાચ એ જ સમયે તમારી જોડેથી 10-15 રૂપિયામાંથી અમે તમને 20 રૂપિયા આપીએ, બજારમાં તમને 15 રૂપિયા મળે છે, અમે તમને 20 રૂપિયા આપીએ તો તમને ફાયદો થાય 5 રૂપિયાનો કિલો એક ના થાય તો 5 દૂની 10 મળે, તમને 100 રૂપિયા ભાવ વધારે મળે. હવે એ વસ્તુને આખે આખું અમે પ્રોસેસિંગ કરીશું. બજારની અંદર અત્યારે તમે જોયું હશે ટોમેટો કેચઅપ આવે છે, ટોમેટો સોસ આવે છે, આ બધી જ વસ્તુ આપણે ત્યાં પ્રોસેસિંગ કરવાનો પ્લાન છે. 35 લાખ રૂપિયાનો પ્રોજેક્ટ છે આખે આખો. મારી કંપની જોડે વાત ચાલુ થશે, ચાલુ જ છે. 99.99% એ પ્રોજેક્ટ પણ આપણો ફાઇનલ થઈ જવાનો છે. એટલે આખા કાંકરેજ તાલુકાનું જેટલું પણ ટામેટો છે એ બધું બધું આપણે ખરીદી અને ત્યાં પ્રોસેસિંગ કરી અને ટામેટો કેચઅપ બનાવીને આગળ જવા દઈશું. એનો બીજો ફાયદો તમને શું થશે ખબર છે? જે ખેડૂતો કેચઅપ બનાવવા માટે ટામેટો નથી આપતા, બરાબર છે, ધારો કે 100 જણા ટામેટા વાવે છે, એમાંથી 50 જણા મારો સંપર્ક કરી અને બજાર કરતાં 5 રૂપિયા વધારે ભાવ લઈને મને આલે છે. પણ ઘણા ખેડૂતો તો એવા અહમવાળા હોય છે કે મારે તો ફલાણામ તો આલવું જ નહીં, બીજી વાત કોઈને 5 રૂપિયા ભાવ નેચા મળે છે ચાલશે મને. એવા ખેડૂતો જ્યારે બજારની અંદર શાકભાજી વેચવા જશે, ટામેટા વેચવા જશે, તો એમને શું ફાયદો થશે? એક તો 100 જણાનો માલ બજારમાં આવતો હતો, એમાંથી 50% કાપ કરી નાખ્યો મેં, માર ખેતર ઉપર 50 જણા આવતા રહ્યા. હવે આ લોકોને મજબૂરીમાં 20 રૂપિયા આપવા પડશે પેલા ખેડૂતોને. આવું કંઈક તો કરવું પડશે ને ખેડૂતો માટે, તો ખેડૂતો લોકો ઉદ્ધાર થશે. બાકી વાતો કરવાથી કશું થવાનું નથી. અને ટૂંક સમયની અંદર આ તો એક પ્રોજેક્ટ છે જ આ બે, પણ ઘણા બધા પ્રોજેક્ટો સજીવન લાઈવ લઈને આપણા બનાસકાંઠાની અંદર આવે છે. એટલે તમે બધાએ જ્યારે જ્યારે પણ જ્યાં જ્યાંથી પણ માહિતી મળે, કુંવરસિંહ જોડે તમે પૂછજો, કુંવરસિંહ સતત મારા ટચમાં છે અને મને તમે ડાયરેક્ટ ફોન કરો તો મને કરજો કે કંઈક ને કંઈક નવું ખેડૂતો માટે કરવાની આપણી ભાવના છે અને તમને બધાને કઈ રીતે વધારે પૈસા મળી શકે એવી ભાવના છે. જય હિન્દ, જય ભારત.